જૂનાગઢના ભેંસાણના સ્મશાનમાં 200થી પણ વધારે યુવકો દ્વારા સંક્રાંતિના દિવસે સેવાયજ્ઞ કરવામાં આવ્યો હતો. ભેસાણ ખાતે જનસેવા એ જ પ્રભુ સેવાના યુક્તિને સાર્થક કરતો અનોખો શ્રમ યજ્ઞ યોજાયો હતો. હિન્દુ ધર્મમાં 16 સંસ્કારનું ખૂબ જ મહત્વ છે, ત્યારે ભેસાણ ગામમાં તમામ સમાજના સ્વજનોના અંતિમ સંસ્કાર માટે લાકડાની ઘટના ઊભી થાય એ માટે યુવાનોએ પોતાના પરિવાર સાથે મકર સંક્રાંતિ ઉજવવાને બદલે સ્મશાનમાં આ શ્રમ યજ્ઞ દ્વારા અનોખી રીતે પર્વની ઉજવણી કરી. તેમજ એક જ પંગતમાં 18 વર્ણના યુવાનોએ બપોરે સ્મશાનમાં જ ભોજન કર્યું હતું. વિવિધતામાં એકતા એ ભારત દેશની ઓળખ છે, ત્યારે ભેસાણ ગામના સ્મશાન ખાતે જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરવા માટે ભેસાણ ગામના 18 વર્ણના 250થી પણ વધારે યુવકોએ સ્મશાનમાં કોઈપણના સ્વજનના અંતિમ સંસ્કાર માટે લાકડાની ઘટ ના પડે એ માટે આ શ્રમ યજ્ઞનું આયોજન કર્યું હતું, જેમાં ભેસાણ ગામની 5 કિલોમીટર સુધીની સીમ તળમાંથી લાકડાઓ એકત્રિત કરી 30થી 35 જેટલા ટ્રેક્ટર દ્વારા આ લાકડાઓ એકત્ર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ લાકડા ફાડવામાં આવ્યા અને વ્યવસ્થિત રીતના વરસાદમાં પણ પલળે નહીં એ માટે અલગ અલગ 3 સ્થળ પર સ્ટોરેજની પણ ગોઠવણી કરવામાં આવી હતી. આ સાથે ભૂતકાળમાં આગથી બળી ગયેલા ડોમને પણ વિશ્વકર્મા સમાજના તમામ યુવાનો દ્વારા શ્રમયજ્ઞ કરી અને ડોમ નિર્માણનું કાર્ય પણ મકર સંક્રાંતિના પાવન પર્વ પર કરવામાં આવ્યું હતું. આ તકે GTV Gujarat ન્યૂઝના પ્રતિનિધિ મહેશ કથિરિયાએ ઉપસ્થિત લોકો સાથે આ શ્રમદાન અને સાથે સાથે મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે શાસ્ત્રીજી સાથે પણ વાત કરી હતી.
આજનો પવિત્ર દિવસ 14/1/2025. આજનો દિવસ મકર સંક્રાંતિનો ઉત્સવ છે. મકર સંક્રાંતિ એનું બીજું નામ છે ઉત્તરાયણ. સૂર્યનારાયણ ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે વક્રી થઈને, એટલે આજે એનું નામ છે મકર સંક્રાંતિ. આજનો દિવસ એટલો ભવ્ય, એટલો શ્રેષ્ઠ છે કે ગીતામાં પણ ભગવાને મકર સંક્રાંતિ ઉત્તરાયણના ઉત્સવની નોંધ લીધી છે. આજ સુધી નિત્ય સૂર્ય દક્ષિણ બાજુ રહેતા હતા, એટલે દિવસ છે એ ટૂંકો હતો, રાત્રિ છે એ લાંબી હોય. 14 તારીખેથી સૂર્ય એક અંશ ઉત્તર બાજુ ખસશે, એટલે આજથી દિવસ છે એ મોટો થશે. આપણી ભાષામાં કહેવું હોય તો રાત્રિ ઉપર દિવસનો વિજય, અંધકાર ઉપર અંજવાળાનો વિજય. આજના દિવસે માણસે પોતાના જીવનની અંદર ધર્મ દ્વારા વિજયની પ્રાપ્તિ કરાવવા માટેનો દિવસ. આજનો ઉત્સવ આમ ગણો તો ભગવાન સૂર્યનારાયણનો જ ઉત્સવ છે. 365 દિવસ નિત્ય સૂર્ય ઉગે છે. આજના દિવસે એના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટેનો ઉત્સવ છે. એટલે આકાશની અંદર આપણે આજે પતંગ પણ ઉડાડીએ છીએ. ભગવાન સૂર્યનારાયણના કિરણો આપણી ઉપર પડે, નિરોગી જીવન મળે અને ખબર ન પડતા ઉપાસના થઈ જાય એવો પવિત્ર દિવસ. આજે આપણે તલ ગોળના લાડુનું પણ વિતરણ કરીએ છીએ, એટલા માટે થઈ કે શિયાળાની અંદર ચામડી શુષ્ક બની ગઈ હોય, સૂકી બની ગઈ હોય, તેલ અને ગોળ એના લાડુ ખાવાથી આરોગ્યની બાબતની અંદર ચામડીમાં તેલી પદાર્થો ઉત્પન્ન થાય છે. અને તેલ અને ગોળના લાડુ એટલા માટે અમે ઘરે ઘરે આપીએ છીએ કે ગામની અંદર, અમારા પાડોશની અંદર, અમારા પરિવાર સગાવાલામાં એકબીજાના ગોળ જેવા મીઠા ભગવાન સંબંધો બનાવે. આગલું બધું ભૂલી નવા જીવનની શરૂઆત કરી અને સંબંધમાં મીઠાશ લઈ આવવા માટે થઈ અને આપણા ઋષિમુનિ આજનો સુંદર મજાનો ઉત્સવ આપેલો છે. આજના દિવસે એક ગણું પુણ્ય જીવ કરે, ભગવાન એને સહસ્ત્ર 1000 ગણા ફળની પ્રાપ્તિ કરાવે છે. એટલે દાન પુણ્ય માટેનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વર્ષમાં કોઈ દિવસ હોય તો આજનો મકર સંક્રાંતિનો દિવસ છે. આવો પવિત્ર આ ઉત્સવ ઉત્તરાયણ અને મકર સંક્રાંતિનો છે. પછી આજના દિવસે અમારા ભેસાણ ગામની અંદર ઘણા વર્ષોથી અમારી પરંપરા છે. આજનું યુવાધન ક્યાં વેડફાતું જાય છે? તો કે હરવું ફરવું, પતંગ ઉડાડવું, એની અંદર અમારું યુવાધન છે એ વેડફાતું જાય છે. શાસ્ત્રે તો એમ કીધું યુવા સાત આશિષ્ટ દ્રઢિષ્ઠ બલિષ્ઠ, યુવાન આશાવાન હોવો જોઈએ, યુવાન બળવાન હોવો જોઈએ, યુવાન ધર્મવાન હોવો જોઈએ, કારણ કે ધર્મ જ આપણી રક્ષા કરશે. તો અમારા ગામના 200થી વધારે યુવાનો આ સ્મશાનની અંદર ભેગા થઈ હરવા ફરવાનું છોડી અને સ્મશાનની અંદર લાકડા એકત્ર કરવાનું કામ કરે છે. કોઈ કાપવા, ભેગા કરવા, સરખા કરવા આનું કામ કરે છે અને સાથે મળી અને બધા એક બને. સંઘ શક્તિ કલો યુગે યુગે. કળિયુગમાં વિજય પ્રાપ્ત કરવો હશે ને તો ભેગા મળશું ને તો વિજય થશે. શાસ્ત્રે તો એમ કીધું એક શ્વાસ નિસ્વાર્થ ભાવે ફેંકશો ને તો પણ જગત બદલી જશે. અમારા 200થી વધારે યુવા ધન આજે આ કામની અંદર રોકાયેલું છે.
અંતિમ ધામ.
અને આમ પણ માણસનો અંતિમ વિસામો તો સ્મશાન જ છે, કારણ કે છેલ્લે આપણને કોઈ આશરો આપવાનો નથી, સ્મશાન જ આપણને આશરો આપશે. અને સાચા સગા આપણા લાકડા છે, કોઈ આપણી સાથે બળતું નથી. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, લાકડા આપણી સાથે બળશે. તો આ લાકડાના, ઝાડના, વૃક્ષોના ઋણમાંથી મુક્ત થવા માટે આજે 200થી વધારે યુવાનો ભેગા થઈ અને તન મન ધનથી આજે અહીં કામ કરી રહ્યા છે. આવું સુંદર અમારા ગામનું યુવાધન અને આવું સુંદર અમારું ગામ એક બને એના માટે આ બધા આજના દિવસે ઉત્સવ અમે મનાવીએ છીએ.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો મકર સંક્રાંતિનો તહેવાર એટલે ભારતભરમાં રંગે ચંગે. આજે તો પતંગ છે ને આકાશ સુધી દૂર જશે, પણ આ ભેસાણના સ્વયંસેવકો બધા તમે જોઈ શકો છો કે યુવાનો, બુઝુર્ગો પણ છે. એટલે સ્મશાનની અંદર બધા આવેલા છે અને પતંગ નથી ચગાવવાની અને અહીંયા સેવા કરવા આવેલા છે. એટલે અનોખો યજ્ઞ, અનોખી સેવા. આપણે પૂછીએ, બધા જ યુવાનો છે. સાહેબ, આપનું નામ શું?
મારું નામ છે ભરતભાઈ વાછાણી.
ભરતભાઈ, આ જે સેવા તમે અહીંયા એકત્રિત થયેલા છો, કેટલા યુવાનો અને કેવી રીતે સેવા કરી?
આજે લગભગ ભેસાણ ગામના સમસ્ત સર્વજ્ઞાતિ 200થી 250 યુવાનો આજે બધા ભેગા થયા અને કાંઈ ચિંતા વગર પોતપોતાની રીતે જે અનુકૂળ પ્રમાણે બધી કાર્યવાહી આજ કરી. અને સાથે સાથે આજે વિશ્વકર્મા જ્ઞાતિના લગભગ આપણે ભેસાણ પ્રોપરના લગભગ જ્ઞાતિના બધા ભાઈઓ છે ને એણે આજે આ ડૂમ આપણું એક આકસ્મિક રીતે ભસ્મીભૂત થયું હતું, એને આજે ઊભું કરી દીધું અને એની સેવા પણ આજ અવિસ્મરણીય રહી.
એટલે તમે જોઈ શકો છો કે લુહાર તો એવી પણ એક પણ જ્ઞાતિ નથી કે આમાં અઢારે અઢારે પણ બધાએ ભાગ લીધેલો છે. અન્ય અન્ય લોકો, આપનું નામ શું છે?
બાપભાઈ રફાડિયા, ભેસાણ.
હવે બાપભાઈ રફાડિયાભાઈ, આ તો લાકડા એકત્રિત કરવા ખૂબ જ જરૂરી હોય છે. અંતિમ ધામ કહેવાય એટલે બધાને અહીંયા તો આવવાનું જ હોય. આજે કેટલા લાકડા એકત્રિત કર્યા અને શું કાર્યક્રમ?
અહીંયા અમારે છેલ્લા 5, 7, 10 વર્ષથી આ સેવા હાલે છે અને અત્યારે તમે સ્મશાનમાં જોઈ શકો છો કે અમારે 150 ટ્રેક્ટર જેટલા લાકડાનો સ્ટોક થઈ ગયો છે અને 7થી 8 વર્ષ સુધી હાલે એટલું છે ને અમારી આ સેવા અવિરત આગામી સમયમાં ચાલુ રહેશે.
અન્ય પણ છે. આપનું નામ શું છે?
ડૉક્ટર કિશોર સેલડિયા.
એટલે સાહેબ, હવે આપણે આખા વર્ષમાં તો કેટલા ધર્મો, કેટલા તહેવારો, હવે આ તો આખો અનોખી અનોખી સેવા છે આખે આખી. આજે બધા જ તમે જોઈ શકો કે જોવાનું આ કોઈ ગામમાં રહ્યા નથી ને સ્મશાને આવેલા છે. ધર્મ એ ખીહર તમે કહો, મકર સંક્રાંતિ અહીંયા ઉજવણી કરી છે.
આપણા હિન્દુ ધર્મની અંદર મકર સંક્રાંતિનું ખૂબ જ મહત્વ છે અને જેને કહેવાય કે આપણા 16 સંસ્કારોમાંથી જન્મ, લગ્ન અને મૃત્યુ. એમાં મૃત્યુ એક એવું છે દુઃખનું, પરંતુ તમે જુઓ કે આ મૃત્યુ પણ વ્યક્તિનું જે છે એને એ સમયે લાકડા પૂરતા મળી રહે તો મકર સંક્રાંતિ છે એ દાનનું પુણ્ય છે. તો જેને કહેવાય કે અહીંયા સેવાના દાનથી આજે ભેસાણ ગામના 250 યુવાનો કે પોતાના સંતાનો છે એ ઘરે એકલા પતંગ ચગાવે છે, પોતાનો પરિવાર કરે છે, પરંતુ ગામના સ્વજનો જે છે એ અંતિમ સમયે એમને લાકડાની તકલીફ ન થાય એટલે દૂર દૂર સીમ વિસ્તારમાંથી સેંકડો ટ્રેક્ટરો દ્વારા એ યુવાનો જે છે, ટીમ છે ભેસાણની, એ લાકડા અહીંયા લઈ આવે છે અને 7થી 8 વર્ષ સુધી ચાલે એટલા લાકડાનો સ્ટોક અહીંયા થઈ રહ્યો છે. અને પોતાની સેવા દ્વારા પોતાનો જે ઉત્સવ છે, જેને કહેવાય કે સ્મશાનની અંદર નામ પડે તો માણસના રૂવાટા ઊભા થઈ જાય. આ સ્મશાનની અંદર 18 વર્ણના યુવાનો એક જ પંગથે બધા બપોરનું પણ અહીંયા સાથે મળી અને ભોજન લેશે, જેને કે વસુધૈવ કુટુંબકમ, આ પૃથ્વી છે એ કુટુંબ છે, એ ભાવનાને જાણે અહીંયા ચરિતાર્થ થતી આપણને જોવા મળતી હોય એ શ્રમ યજ્ઞ દ્વારા આપણને અહીંયા ફલીભૂત થાય છે.
એટલે તમે જોઈ શકો છો કે આ સેવા કરવા કોઈ નવરા ન હોય, ફ્રી ન હોય. હવે બધાના હૃદય તો જુઓ તમે, બધા જ ભેસાણના મુખ્ય યુવાનો સેવાભાવી સંસ્થાઓ પતંગ તો નથી જ ચગાવી, મીઠાઈ નથી ખાવી અને સવારથી સાંજ સુધી કોઈને અહીંથી હટવાનું નથી. અહીંયા ભજીયા બનાવવામાં આવેલા હતા એટલે જમવાનું પણ સ્મશાનની અંદર જ છે. દાદા પણ આપણી સાથે છે. દાદા, અહીંયા કેટલો ટાઈમ ત્યાં સેવા કરો છો?
35 વર્ષ સેવા કરું છું.
35 વર્ષ છે એકી સાથે.
અને આવા પ્રોગ્રામ અમે 10 વર્ષ કરીએ છીએ.
આ લાકડા એકત્રિત કરવાના.
ગામ આખાનો સહકાર છે અને બધાય માણસો એમને બહુ મદદ કરે છે. સીમમાં જ્યાં જ્યાં લાકડા પીડા હોય ત્યાં બધા આવી આવે છે અને બાકીના અહીંયા આડાહવળા આડાહવળા જૂના નવા જૂના મદદ કરે છે. અને બીજું બધાય કીધા વિનાના સેવા કરવા આવ્યા છે. હવની સીમમાં આજ નથી કોઈ ગયા. આજે અમારે સેવા કરવી છે સંસારની અંદર, એટલે આજ બધાય અહીંયા 250 માણસોની ટીમ ભેગી થઈ છે.
તમે જોઈ શકો છો, ખેતર કે કોઈ કામ બધું પડતું મૂકી દેવાનું. દાદાએ શું કીધું? 7-10 વર્ષ સુધી લાકડા ચાલે એટલા તો લાકડા છે, એટલે બધા જ કામ બંધ, સ્મશાનની અંદર સેવા. એટલે તમે એમ કહી શકો કે ઉત્તરાયણનું પર્વ સ્મશાનમાં 250થી વધારે જુવાન અને બુઝુર્ગ બધાએ મનાવ્યો છે. Mahesh Kathiriya, GTV news.